બૌડા એ અંકલેશ્વરના સારંગપુર ગામમાં વિહારધામ સોસાયટીઓમાં બિનઅધિકૃત મકાન બાંધકામ સામે કાર્યવાહી હાથ ધરી હતી. દબાણ દૂર કરવા માટે ગામના જ વ્યક્તિ દ્વારા બૌડા સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વર ગેરકાયદે દબાણ સોસાયટીઓના રસ્તાની જમીન અને કોમન પ્લોટ ઉપર કરવામાં આવ્યો હતો. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બૌડા દ્વારા અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલી વિહારધામ સોસાયટીઓમાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યા છે. આ દબાણ સોસાયટીઓના રસ્તાની જમીન અને કોમન પ્લોટ ઉપર કરવામાં આવ્યું હતું. આ દબાણ દૂર કરવા માટે અક્ષય કુમાર પટેલ નામના વ્યક્તિ દ્વારા બૌડા સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત દ્વારા બૌડા દબાણકર્તાઓને ગેરકાયદે દબાણ હટાવવા માટે નોટિસ પણ પાઠવવામાં આવી હતી. નોટિસ આપ્યા છતાં દબાણકર્તાઓ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર ન કરતા આજે બૌડાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ જે સારંગપુર ગામના અંદર જે બોડાના અરજદાર તરફથી જે અરજી કરવામાં આવેલી હતી, એના એ સંદર્ભમાં આજ રોજ બોડા વિભાગે કાર્યવાહી કરી જે મકાન હતું એ તોડવામાં આવ્યું છે. તો ખાસ કરીને તંત્રને અપીલ કરીએ છે કે જો તમે આ તો એક અરજદારની અરજી છે, એમની પર્સનલ યથાવત દુશ્મનીના કારણે આ રાજકીય ભેદભાવ રાખીને તોડવાનો પ્રયાસ છે. પણ તંત્રને ખાસ એક અપીલ એવી કરીએ છે કે ઘણી અરજીઓ એવી જે બોડા વિસ્તારમાં લાગતા ઘણા લોકોને બોડાએ અને ઘણા અરજદારોએ અરજીઓ કરી છે અને ઘણા લોકોનું બિનકાયદેસર બાંધકામો છે. તો આવનાર સમયમાં તંત્રને એટલી અપીલ છે કે દરેક અનલીગલી બાંધકામ, જો તમે એક ઘર તોડી શકતા હોય તો આવનાર સમયના અંદર જેટલી બી અરજીઓ છે એ અરજીઓનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે અને કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી તંત્રને, બોડા વિભાગને અપીલ કરીએ છીએ.
હું સારંગપુર ગામનો રહેવાસી કમલેશભાઈ અભયસિંહભાઈ પટેલ છું. હું વિહારધામ સોસાયટીમાં મારું ઘર 19 પૈકી 1નું બાંધકામ કરેલ છે. એમાં ગ્રામ પંચાયતની પરમિશન મેં લીધેલી હતી 2006ના, 2006માં. ગ્રામ પંચાયતની પરમિશન આપ્યા બાદ મેં એનું બાંધકામ કરેલ છે. અત્યાર સુધી અમારી સોસાયટીમાં કે અમારા સોસાયટીના રહીશોમાં એમના તરફથી અત્યાર સુધી કોઈ મારા પર અરજી કે એવું કંઈ આવ્યું નથી ને કોઈને નડતરરૂપ છે નથી. તો અમુક વ્યક્તિ ગામના જે હોય, અક્ષય કુમાર રાજેશભાઈ પટેલ, એમના અહીંયા આગળ અમારી સોસાયટીમાં કોઈ પ્લોટ કે કોઈ ઘર એવું કંઈ હોતું છે નથી. તે છતાં ભાજપના એવા મોટા અમુક માથાઓ મોટા હોય તેમના કહેવાથી બોડા સરકારી કર્મચારીઓ, બોડાના સરકારી કર્મચારીઓના દબાણ, ભાજપના મોટા કર્મચારીઓના દબાણથી અમારું ઘર આજે તોડવામાં આવ્યું છે.